સુરત સાયબર પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે શહેરના પચીસ રીલબાઝ અસામાજિક તત્વોને બોલાવી તેમને ઇન્સ્ટાગ્રામ આઈડી પરમનન્ટ ડિલીટ કરાવી દેવામાં આવી છે આ શખ્સો માત્ર ગુનાખોરી જ નહીં પણ સોશિયલ મીડિયા પર પોતાની રીલ મૂકીને ગેંગસ્ટર ભાઈ અને ડોનની ઇમેજ ઊભી કરી રહ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચે એક હજાર ત્રણસો ગુનાહિત પૃષ્ઠભૂમિવાળા શખ્સોની યાદી બનાવી છે જેમાંથી પચ્ચીસ રીલબાઝ અસામાજિક તત્વોને આજે બોલાવી તેમને ઇન્સ્ટાગ્રામ આઈડી પરમનન્ટ ડિલીટ કરાવી દેવામાં આવી છે આ શખ્સો માત્ર ગુનાખોરી જ નહીં પણ સોશિયલ મીડિયા પર પોતાની રીલ મૂકીને ગેંગસ્ટર ભાઈ અને ડોનની ઇમેજ ઊભી કરી હતા સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ આ તત્વો લોકોમાં ડર ફેલાવવા માટે પોતાની ગેંગસ્ટર શખ્સિયત ઊભી કરવા માટે રીલ્સ બનાવતા અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હતા આ રીલ્સમાં હથિયારો ધમકીભર્યા સંદેશા અને ગેંગ વોર્નિંગ્સ પણ જોવા મળતા હતા હવે સુરત ક્રાઇમ બ્રાન્ચે આવા શખ્સોની ઓળખ કરી તેમને ઇન્સ્ટાગ્રામ આઇડીઓને હંમેશા માટે ડિલીટ કરાવી દીધી છે